નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 22 ડિસેમ્બર, વાર રવિવાર. તો આજે આપણે ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડની વાત કરીશું કે જેમાં ખેડૂતોનું સૌથી મોટું દુઃખ છે કે ડુંગળીના ભાવ પૂરતા નથી મળતા. તો પહેલાં છે ને ખેડૂતોને 700થી માંડીને 700 રૂપિયા ભાવ મળતા હતા અને અત્યારે માત્ર 100 રૂપિયાથી માંડીને 700 રૂપિયા ભાવ મળી રહ્યા છે. આવું શાના કારણે થાય છે, શું વાંધો છે, આપણે આગળ વિડીયોમાં ચર્ચા કરીશું. અને સાથે સાથે એ પણ જાણીશું કે મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન ગભરુભાઈ કામળિયાએ શું રજૂઆત કરી અને ત્રીજું કૃષિ મંત્રી રાઘવજી પટેલનું નિવેદન આ અંગે શું હતું. તો વિડીયોને અંત સુધી જોવાનું ના ભૂલતા ખેડૂત ભાઈઓ. તો ખેડૂત મિત્રો, વાત કરી લઈએ કે શાના કારણે ખેડૂતોને ડુંગળીના ભાવ પૂરતા મળવા જોઈએ એટલા નથી મળતા, શાના કારણે ખેડૂત મિત્રોને ભાવ નથી મળતા. એના માટે મહુવા માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા 7 દિવસથી મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક પુષ્કળ પ્રમાણમાં વધી રહી છે, જેના કારણે પૂરતો ભાવ નથી મળતો. ડુંગળીના ભાવનું મોટું કારણ એ પણ છે કે ડુંગળીની નિકાસ થાય છે જે માંગ અને પુરવઠા પર આધાર રાખે છે. તો ખેડૂત મિત્રો, તમને પ્રશ્ન થતો હોય છે કે ડુંગળીની માંગ અને પુરવઠો એટલે શું, તે પણ આપણે વિડીયોમાં આગળ ચર્ચા કરીશું. તો બીજા નંબરની વાત કરી લઈએ કે મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન ગભરુભાઈ કામળિયાએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે જે ડુંગળીની નિકાસ પર 20% કર ડ્યુટી લાગે છે તે હટાવવા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને માંગ કરી છે. અને જો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ડુંગળી નિકાસ પર જે કર લાગે છે તે હટાવશે તો ખેડૂત ભાઈઓને પૂરતા ભાવ મળવાની સંભાવના પૂરેપૂરી છે. તો ખેડૂત મિત્રો, તમને શું લાગે છે કે ડુંગળીની નિકાસ પર જે 20% કર ડ્યુટી લાગે છે કેન્દ્ર સરકાર હટાવશે કે નહીં, તેમને કમેન્ટમાં જણાવી દેજો. તો અંતમાં આપણે જાણી લઈએ કે કૃષિ મંત્રી રાઘવજી પટેલનું નિવેદન શું હતું કે જેમ આપણે અગાઉ પણ વાત કરી છે કે ડુંગળીનું ઉત્પાદન એ માંગ અને પુરવઠાના સિદ્ધાંત પર આધાર રાખે છે. ડુંગળીના પુરવઠાના સિદ્ધાંત પર આધાર રાખે એટલે કે શું? તો ડુંગળીનું ઉત્પાદન સારું થયું હોવાથી ભાવમાં ઘટાડો થયો છે. આ છે માંગ અને પુરવઠાનો સિદ્ધાંત. કૃષિ મંત્રી રાઘવજી પટેલે એ પણ જણાવ્યું કે આ નિવેદન આપણે કેન્દ્ર સરકારમાં રજૂઆત કરવાની વાત કરી છે. ખેડૂતોને મદદ કરવા રાજ્ય સરકાર પણ વિચારણા કરશે. કૃષિ મંત્રીએ આવું કંઈક નિવેદન આપ્યું હતું. તો ખેડૂત મિત્રો, કંઈક આવી રીતે ખેડૂતોના ડુંગળીના પૂરતા ભાવ નથી મળતા એના માટે જવાબદારના કારણો છે. જો ખેડૂત મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક ઓછી થશે અથવા તો સરકાર નિકાસ પરની 20% કર ડ્યુટી હટાવશે તો પૂરતા ભાવ મળવાની પૂરેપૂરી સંભાવના છે. તો ખેડૂત મિત્રો, તમને શું લાગે છે કે આગામી દિવસોમાં ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ મળશે કે નહીં એ અમને કોમેન્ટમાં જણાવી દેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને આવા અવારનવાર વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમારે અમારા WhatsApp ગ્રુપમાં જોઈન થવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં WhatsAppની લિંક આપેલી છે, તો ત્યાંથી જોઈન થઈ જવું.